એટલે હાઈવે ની બહાર એન્ટ્રી દિવસની ના હોય અંદર જવાની, અને અમે અંદર બસ નાખી દિવસની, એટલે
વીડિયો ઉતારો, આપણો ફોટો લેજો.
લઈશું. હનુમાનજીની કથા બેસવાની છે ને એમાં બધા ભક્તજનો જે કથા સાંભળવા આવશે એને પ્રસાદી આપવાની છે, એની સેવા છે. એટલે અહીંયા પૂરી બને છે અને બીજી બધી રસોઈ ત્યાં બનશે. મીનાબેન છે. મીનાબેન, તમે પૂરી વણવાનું હમણાં થોડી વાર માટે બંધ કર્યું છે, સુકાઈ ના જાય એટલે, હે ને?
હા હા, ચલો.
સારું, સરસ. પાતળીને મસ્ત મજાની વણો છો, ફૂલીને દડા જેવી થાય એવી, નહીં મીનાબેન?
હમ.
ભક્તો માટે પ્રસાદી બનાવો છો ને?
હા, ભક્તો માટે પ્રસાદ બનાવીએ છીએ.
સરસ સરસ.
હમ.
તમારી સાથે ઘણા બધા બહેનો છે નહીં? હેલો, મજામાં? મને તો ના ઓળખતા હોય. હા, આમને એ તો કહું, મને ઓળખતા નથી. જો આટલા બધા બહેનો વણે છે અને કોઈ તળે છે અને કોઈ પૂરી પૂરે છે અને સાંજના ભોજન પ્રસાદી ભક્તોમાં દેવાની છે. હનુમાનજીની કથા બેસશે એમાં. એટલે આ ભગવતીબેન છે, અમારે ગીતાબેન, આ બધા અમારા બહેનો છે, રશ્મિકાબેન, આ મિહિરભાઈ છે. સરસ, બધા ખૂબ સરસ રીતે સેવા આપે છે ભોજન પ્રસાદીની.
આપણા મંદિર વાળા બહુ જ આવે અહીંયા બધા.
હા.